સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો આજના ઉપાયમાં તારીખ છે 14મી સપ્ટેમ્બર 2025 અને વાર છે રવિવાર. પંચાંગ કહે છે ભાદ્રપદ મહિનો છે, કૃષ્ણ પક્ષ છે, રોહિણી નક્ષત્ર છે, વજ્ર યોગ છે, વૃષભ રાશિનો ચંદ્ર છે અને સિંહ રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ બપોરે 12:22થી 1:54 સુધી છે અને રાહુકાળ 4:58થી સાંજે 6:30 સુધી. આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયમાં કોઈ પણ સારું કાર્ય ન થાય, સારા કામ માટેની યાત્રા ના થાય. તમારે સારું કાર્ય કરવું હોય, શુભ કાર્ય કરવું હોય, યાત્રા કરવી હોય તો કોઈ સારું મુહૂર્ત લેજો, સારું ચોગડિયું લેજો. અભિજીત મુહૂર્ત 11:58થી 12:47 સુધી છે. તો વાલા મિત્રો, આજનો ઉપાય એ વિષયની અંદર સવારે સ્નાન કરવા જાઓ ત્યારે અડધી ચમચી અબીલ અથવા અડધી ચમચી સફેદ ચંદન અથવા સફેદ પુષ્પ નાખી દેવાનું નાવાના પાણીમાં, પછી સ્નાન કરવાનું. સ્નાન થઈ જાય ત્યાર પછી તમે વસ્ત્ર પહેરી લો. ત્યાર પછી ગાયના ઘીનું તિલક કપાળમાં કરવાનું છે અને નાભી પર એ કરવાનું છે. આ બે જગ્યાએ ગાયના ઘીનું તિલક કરવાનું છે. પહેલું કાર્ય. બીજું કાર્ય છે ગાયને એક રોટલી અને ગોળ બે મિક્સ કરીને ખવડાવવાના છે. ત્રીજું કાર્ય, પિતૃઓને કાગવાસ નાખવાની છે. કાગવાસ કદાચ તમારે કોઈ બીજા વડીલ નાખી દે, કોઈ વાંધો નહીં, ચિંતા ના કરતા. તમે તમારી જવાબદારી હોય તો તમારે જ નાખવી જોઈએ. આ કાર્ય પતી જાય ત્યાર પછી તમારે એક સફેદ કાગળમાં અડધી ચમચી ચોખા લેવાના છે. એમાં થોડી હળદર મિક્સ કરવાની છે. ચોખાને પીડા કરી દેવાના છે. થોડું પાણી ઉમેરશો એટલે હળદર અને ચોખા બે મિક્સ થઈ જશે અને ચોખા પીળા રંગના થઈ જશે. બસ એ પીળા રંગના ચોખાની એક પડીકી બનાવી લેવાની, 24 કલાક માટે તમારા ખિસ્સામાં રાખવાની. બીજા દિવસે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિરે જઈને મૂકી આવજો. સાયંકાળે શ્રી હનુમાનજી દાદાને તમારે એક હનુમાન ચાલીસા, કાગભૂષણની રામાયણજીનો પાઠ અર્પણ કરવાનો છે. અને રાત્રે સૂતા પહેલા તમારી જ પથારીમાં પલાઠી વાળીને બેસી જવાનું, પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું.
અને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. રાત્રે પલાઠી વારીને પલંગમાં બેસીને આ મંત્રનો જપ કરવાનો છે. પહેલી વખત આજે મેં એવું બોલ્યો છું કે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. બરાબર સમજી લેજો, આ પહેલી વાર કીધું છે અને આજના દિવસ પૂરતું જ છે. કાલથી પછી તમે કોઈ પણ દિશામાં મુખ રાખશો તો ચાલશે, પણ આવતીકાલના દિવસ પૂરતું. વાલા મિત્રો, જે મારા વાલા મિત્રનો 14મી સપ્ટેમ્બર અને રવિવારના દિવસે જન્મ દિવસ છે, સૌપ્રથમ તો મારા તરફથી તેમને જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તિલક પણ કરવાનું છે. અને સંધ્યાકાળ થતા પહેલા, એટલે કે સૂર્યાસ્ત થાય તે પહેલા, કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને ચોખાનું અને અનાજનું, પણ ચોખા અંદર પ્રધાન હોવા જોઈએ, એનું દાન કરવાનું છે. તમે વસ્ત્રનું પણ દાન કરી શકો, બસ વસ્ત્ર પણ સફેદ હોવું જોઈએ. જો આટલું કરી લેશો, આખું વર્ષ ભગવાનની કૃપાથી બધું સારું રહેશે. જેની મેરેજ એનિવર્સરી 14 સપ્ટેમ્બર અને રવિવારે છે, તેવા મારા વાલા મિત્રોએ સૌ પ્રથમ સવારે સ્નાન કરવાનું, પછી તમારા ઘરની અંદર માતા પિતા જો વડીલ હોય હયાત તો એમને પગે લાગવાનું, વડીલ હયાત ન હોય તો એમના ચિત્રને કાલે પગે લાગવાનું. ત્યાર પછી તમારે શ્રાદ્ધ માટે કાગવાસ નાખવાની છે. ગાયને અને કૂતરાને તમારે એનું ભોજન આપવાનું છે. અને ત્યાર પછી કોઈ પણ વૃદ્ધાશ્રમમાં, અનાથાશ્રમમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને એક માણસ જમે તેટલું સીધું અથવા પાકું જમવાનું આપી દેવાનું છે. બસ આટલો જ પ્રયોગ છે. ભગવાનની કૃપાથી આખું વર્ષ આનંદથી પસાર થશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર હોય છે, ફેસબુક પર હોય છે, વોટ્સઅપ પર પણ હોય છે અને સાથે સાથે યુટ્યુબ પર હોય છે. આ વિડીયો જોવાનો રહી જાય તો ત્યાંથી Dushyant pathakને સર્ચ કરજો, તમને વિડીયો મળી જશે. પછી તમે ઉપાય કરજો. આ કોઈ ચમત્કાર નથી. તમે નિયમિત રીતે હું કહું છું તે પ્રમાણે કરશો એટલે ગ્રહો બેલેન્સ થશે. ગ્રહો બેલેન્સ થશે તો તમારા ભાગ્યની અંદર, તમારા સમયની અંદર સુધારો થશે. તમારા જીવનમાંથી સંઘર્ષ, દુઃખ, પીડા, ચિંતા બધું ઓછું થશે. વાલા મિત્રો, એક વિનંતી હંમેશા કરું છું અને આ વિડીયોમાં પણ કરીશ કે મારા વિડીયોને જેટલો બને એટલો શેર કરો. કોઈ જરૂરિયાતમંદ સુધી આ વિડીયો પહોંચી જાય અને મારા કહ્યા મુજબ એ ઉપાય કરે તો વાલા મિત્રો, એનો સમય બદલાય, એનો સમય બદલાય, એનો આશીર્વાદ, એની પ્રાર્થનાથી આપણને લાભ થાય, મને અને તમને.
તો વાલા મિત્રો, નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય શ્રી રામ.